નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પ્રાથમિક શાળાઓમાં ધોરણ ત્રણથી આઠની જે પ્રથમ સત્રાંત પરીક્ષા છે એ પરીક્ષાનું જે ટાઈમ ટેબલ છે એ ટાઈમ ટેબલ આવી ગયું છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે વાત કરીએ તો પ્રથમ સત્રાંત જે પરીક્ષા છે એ તારીખ સત્તર દસ બે હજાર ચોવીસથી પચીસ દસ બે હજાર ચોવીસ દરમિયાન યોજવાની રહેશે. જેની અંદર આપણે વાત કરીએ અભ્યાસક્રમની, તો જે કસોટી છે ધોરણ ત્રણથી આઠ, તો એની અંદર પ્રથમ સત્રનો જે અભ્યાસક્રમ છે એ જૂનથી ઓક્ટોબર મહિના સુધીનો અભ્યાસક્રમ ધ્યાને લેવામાં આવશે. તો કઈ તારીખે કયા ધોરણની અંદર કયા પેપર રહેશે એની આપણે વાત કરી લઈએ કે કઈ તારીખે તમારું કયું પેપર રહેશે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે પ્રથમ સત્રાંત પરીક્ષા સમયપત્ર બે હજાર ચોવીસ પચીસ ધોરણ ત્રણથી આઠ, એની અંદર તારીખ સત્તર દસ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ ધોરણ ત્રણથી પાંચની અંદર ગુજરાતીનું પેપર રહેશે, જેનો સમય છે એ અગિયારથી એક વાગ્યા સુધી એ રહેશે અને જે પેપર છે એ ટોટલ ચાલીસ ગુણનું રહેશે. જ્યારે એ જ દિવસે છથી આઠ ધોરણની વાત કરીએ તો એની અંદર પણ ગુજરાતી વિષયનું પેપર રહેશે, પરંતુ સમયની અંદર થોડો ફેરફાર કરવામાં આવેલો છે કે ધોરણ છથી આઠનું જે ગુજરાતીનું પેપર છે એ બે વાગ્યાથી પાંચ વાગ્યા સુધી ચાલશે, એ ટોટલ એંસી ગુણનું છે. એ જ પ્રમાણે અઢાર દસ બે હજાર ચોવીસને શુક્રવારના રોજ ધોરણ ત્રણથી પાંચની અંદર અંગ્રેજીનું પેપર છે, એનો સમય અગિયારથી એક એકનો છે અને એ પણ ચાલીસ ગુણનું છે. ત્યારબાદ અઢાર દસ બે હજાર ચોવીસને શુક્રવારની અંદર છથી આઠની વાત કરીએ તો એની અંદર પણ અંગ્રેજીનું પેપર છે અને એનો સમય બપોરના બેથી પાંચ વાગ્યા સુધીનો રહેશે. એટલે વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી પાંચના જે પેપર છે એ ચાલીસ ગુણના રહેશે અને છથી આઠના જે પેપર છે એ પેપર એંસી ગુણના રહેશે. ત્યારબાદ તારીખ ઓગણીસ દસ બે હજાર ચોવીસને શનિવારે ધોરણ છથી આઠની અંદર સામાજિક વિજ્ઞાન વિષયનું પેપર રહેશે, જેનો સમય આઠથી અગિયાર કલાકનો રહેશે. ત્યારબાદ એકવીસ દસ બે હજાર ચોવીસને સોમવારે ધોરણ ત્રણથી પાંચની અંદર હિન્દી, જે અગિયારથી એક વાગ્યા સુધીનો સમય છે. ત્યારબાદ એકવીસ દસ બે હજાર ચોવીસ સોમવાર ધોરણ છથી આઠની અંદર હિન્દી વિષયનું પેપર રહેશે.
બાવીસ દસ બે હજાર ચોવીસને મંગળવારના રોજ ધોરણ ત્રણથી પાંચની અંદર પર્યાવરણનું પેપર રહેશે. સમય પણ એ જ પ્રમાણે અગિયારથી એક વાગ્યા સુધીનો છે. ત્યારબાદ બપોર પાળીની અંદર છથી આઠ ધોરણની અંદર વિજ્ઞાન વિષયનું પેપર છે. ત્યારબાદ ત્રેવીસ તારીખની અંદર સવાર પાળીની વાત કરીએ તો ધોરણ ત્રણથી પાંચની અંદર ગણિતનું પેપર અને બપોર પાળીની અંદર છથી આઠની અંદર પણ ગણિતનું પેપર હશે. વાત કરીએ તારીખ ચોવીસ દસ બે હજાર ચોવીસને ગુરુવાર, તો એની અંદર અહીંયા ત્રણથી પાંચમાં કોઈ પેપર છે નહીં, એટલે છથી આઠની અંદર સંસ્કૃતનું પેપર રહેશે. ત્યારબાદ બપોર પચીસ દસ બે હજાર ચોવીસને શુક્રવારના રોજ ધોરણ ત્રણથી પાંચની અંદર અહીંયા પ્રથમ ભાષા જેમ કે મરાઠી છે, ઉડિયા છે, તેલુગુ છે, તમિલ છે, ઉર્દુ એ મુજબ રહેશે. અને છથી આઠમાં પણ મરાઠી, ઉડિયા, તેલુગુ, તમિલ અને ઉર્દુ ભાષાના પેપર રહેશે. તો આ હતું ધોરણ ત્રણથી આઠનું જે પ્રથમ સત્રાંત પરીક્ષા જે લેવામાં આવનાર છે તેનું ટાઈમ ટેબલ. એની જો પીડીએફ તમે મેળવવા માંગતા હોય તો એની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દેવામાં આવશે. Thank you, આભાર.